હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કાંદા ખીચડી. તો કાંદા ખીચડી કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. કાંદા ખીચડી બનાવવા માટે આપણે અડધો બાઉલ કાંદા લીધા છે ને એના આવા ઝીણા ઝીણા કટ કરી લેવાના કાંદાને. ને એક બાઉલ આપણે ખીચડી લીધી છે. ખીચડી તમે ગરમ એ લઈ શકો, ઠંડી એ લઈ શકો. રાતની પડી હોય ને તો સવારે તમે એને બનાવી શકો. તો આ અત્યારે મારે રાતની જ છે ખીચડી, મેં રાતે બનાવી હતી, થોડીક વધારે જ બનાવી લીધી, આ બનાવવું હતું એટલે મારે. તો હવે એના માટે આપણે તેલ મૂકશું. આ બે પાવરા 2 ચમચી આપણે તેલ લીધું છે અને 1 ચમચી આપણે ઘી લેવાનું. એમાં ઘીનો ટેસ્ટ સારો લાગશે. એકલા ઘીમાં પણ તમે બનાવી શકો. હવે એમાં આપણે ચપટી રાઈ લઈશું ને થોડુંક જીરું, થોડીક હિંગ, 8થી 10 લીમડાના પાન ને 1 ચમચી લસણ કટ કરેલું. લસણ થોડુંક વધારે નાખવાનું, લસણને કાંદાનો ટેસ્ટ હોય આમાં. થોડુંક એને ફ્રાય થવા દેવાનું. હવે આપણે કાંદા નાખી દઈશું. આ થોડુંક આપણે સતળાઈ ગયું છે બધું, કાંદા લસણ ને બધું કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. હાવ જ એને એકદમ નથી ઓલું કરાવી દેવાનું, ચડાવી દેવાનું, થોડુંક આવું રહેવા દેવાનું, કડક હોય ને એવું. હવે એમાં આપણે મસાલા કરશું. 1 ચમચી આપણે લાલ મરચું પાવડર નાખશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલો ને અડધી ચમચી હળદર. ટેસ્ટ મુજબ મીઠું. ખીચડીમાં મીઠું હોય જ છે આપણે, એટલે થોડુંક આના કાંદાના ને એના જ ભાગનું નાખવાનું. 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ. થોડીક તીખી હોય ને તો સારી લાગે. મસ્ત આ બધું થોડુંક ચડવા દેવાનું.
મસાલા ન બરે અને ખીચડી થોડીક આપણે ઢીલી કરવાની છે, એટલે આપણે એમાં થોડુંક પાણી નાખશું. એટલું પાણી ઉકળી જાય પછી આપણે ખીચડી નાખી દઈશું. ખીચડી હાથથી થોડીક આમ મસરી લેવાની ને મગની દાળની હોય ને છોટલાવાળી તો એ વધારે સારી લાગશે આમાં. તમારે શાક કે કોઈ વસ્તુની જરૂર નહીં રહે, એટલી મસ્ત લાગે. દહીં સાથે ખાઈ લ્યો. હવે થોડીક આપણે એને થવા દઈશું. ખીચડી આપણી મસ્ત થઈ ગઈ છે, આમ જાવી રાખવાની. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણી કાંદા ખીચડી. જો તમને આ વિડીયો મારો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.